ધરમપુર બીઓબી બેંકમાં પૈસા લઈ નીકળેલા ગ્રાહકના 50,000 તફડાવી ગઠિયો ફરાર. સમગ્ર ઘટના બેંકના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. ધરમપુર પ્રભુ ફળિયામાં આવેલ બેંક ઓફ બરોડામાં એક હેન્ડીકેપ ગ્રાહક પોતાના 1.5 લાખ રૂપિયા કેશ કાઉન્ટર ઉપરથી લઈને પેન્ટના ખિસ્સામાં બંને બાજુ મૂકીને નીકળતા ગ્રાહકની પાછળ આવીને ખિસ્સામાંથી 50,000 રૂપિયાનું બંડલ તફડાવી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. મળતી વિગતો મુજબ, ધરમપુરના માછીવાડ વિસ્તારમાં રહેતા દિનેશભાઈ મોદી પોતાના નવા ઘરનું બાંધકામ ચાલી રહ્યું હોય, પોતે મજૂરીના નાણાં ચૂકવવાના હોય, પ્રભુ ફળિયામાં આવેલ બેંક ઓફ બરોડામાં પોતાના ખાતામાંથી રૂપિયા 1.5 લાખ ઉપાડી કેશ કાઉન્ટર ઉપરથી 50,000 અને 1 લાખની રોકડ પોતાના ખિસ્સામાં બંને બાજુ મૂકી પોતે હેન્ડીકેપ હોય અને ઘર તરફ જવા રવાના થયા હતા. જો કે તેમની પાછળ જ આવેલા બે ભેજાબાજ ગઠિયાએ ખિસ્સામાં મૂકેલ 50,000 નજર ચૂકવી તડફડાવી લીધા હતા. દિનેશભાઈ બેંકની બહાર નીકળીને ખિસ્સા ચેક કરતા એક બંડલ ગાયબ હતું, જે જોતા તેઓ તુરંત બેંકમાં જઈને સીસીટીવી ચેક કરાવતા સીસીટીવી કેમેરા ઉપર કોઈ ઓપરેટર હાજર ન હતા. ઘટના અંગે તેમણે ધરમપુર પોલીસને જાણ કરતા પોલીસે અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. જ્યારે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલી જોવા મળી હતી, જેમાં ત્રણ જેટલા યુવકો દિનેશભાઈની પાછળ જતા અને તેમના ખિસ્સામાંથી પૈસા કાઢી લેતા કેદ થયા હતા.